છેલ્લા ત્રણેક વર્ષથી મંદિર, રહેણાંકી મકાન અને જ્વેલર્સમાં ચોરી કરતી ટોળકીના ત્રણ સાગરીતોને લોકલ ક્રાઇમ બ્રાન્ચના કાફલાએ મુદ્દામાલ સમેત ઝડપી લીધા હતા. લોકલ ક્રાઇમ બ્રાન્ચનો કાફલો પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન મળેલ બાતમીના આધારે શહેરના જવાહર મેદાનમાં રોકડ અને ઘરેણાં સાથે ઉભેલા ત્રણ ઈસમોને ઝડપી લઈ તેની આગવી ઢબે પૂછતાછ કરતા તેઓએ ચોરી કર્યાની કબૂલાત આપી હતી. ઝડપાયેલા ત્રણેય ઈસમોની વધુ પૂછતાછ કરતા મોટા શીતળામાના મંદિર પાસે આવેલ ખોડિયાર જ્વેલર્સ, અકવાડા સીતારામ હોસ્પિટલ પાછળ કાળિયાબીડમાં આવેલ અષ્ટવિનાયક ગણેશજીના મંદિરે, કાળિયાબીડ સાગવાડીમાં રહેણાંકી મકાન, Shri Vallabh Society top three circle પાસે રહેણાંકી મકાન, ભરતનગર રિંગ રોડ વૃંદાવન રેસ્ટોરન્ટવાળા ખાંચામાંથી મોટરસાયકલ, અકવાડા ગામે માતૃધામ મંદિરમાં, અકવાડા ગામે ચંદ્રપાર્ક ત્રણ પાસે રહેણાંકી મકાનમાં, સિદસર રોડ ઉપર આવેલ ઇમ્પિરિયલ હાઇટ્સની સામે આવેલ વિહોતમાના મઢમાંથી, સિદસર રોડ ઉપર આવેલ આયુર્વેદ કોલેજની ઓફિસમાંથી તથા તરસમિયા રોડ બાપા સીતારામ સોસાયટીમાં આવેલ રહેણાંકી મકાનમાંથી ચોરી કરેલ હોવાની કબૂલાત આપી હતી. ઝડપાયેલ ઈસમો દિનેશભાઈ ઉર્ફે દીનો સુવરસિંહ અમલિયાર, મહેરસિંહ રામસિંહ ભુરિયા, પ્યારુ પુરલા મસાનિયાના કબજામાંથી પોલીસે રોકડા રૂપિયા દસ હજાર, ઓગણીસ હજાર છસોના સોના ચાંદીના દાગીના મળી કુલ રૂપિયા ઓગણચાલીસ હજાર છસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો.